ગુજરાત વિધાનસભાની કામગીરી જોવા માટે ગૃહમાં આ સભ્યો છે તે કેવી પ્રશ્નોત્તરી કરતા હોય છે, ગૃહની કામગીરી શું હોય છે, તેમાં શું ચર્ચા હોય છે, તેમાં ગુજરાતના અલગ અલગ કલાકારો છેલ્લા બે દિવસથી આવી રહ્યા છે. પરંતુ આ કલાકારોમાં વધુ એક આજે નવો વિવાદ સામે આવ્યો છે, જેમાં આદિવાસી કોઈ કલાકારને બોલાવવામાં નથી આવ્યા. આવો સવાલ ઊભો કર્યો છે ધારાસભ્ય ચૈતર વસાવાએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે ગુજરાતમાં જે પ્રકારે કલાકારો છે તે આ હાઉસની કામગીરી જોવા આવી રહ્યા છે, પરંતુ થોડાક દિવસો પૂર્વે vikram thakor અને ઠાકોર સમાજમાંથી કોઈ કલાકારને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષે નિમંત્રણ નહોતું આપ્યું અને ત્યારબાદ તેમણે નારાજગી પણ દર્શાવી હતી. તેના મામલે રાજનીતિ પણ ગરમાઈ હતી. તેના વચ્ચે આજે ફરી એક વખત અને ગઈકાલે પણ ગુજરાતના અલગ અલગ કલાકારો આવ્યા હતા, તેમણે હાઉસની કામગીરી નિહાળી હતી. રંગબેરંગી કપડાં પહેરી આ આવેલા કલાકારોએ આજે પણ હાઉસની કામગીરી જોઈ હતી, પરંતુ આદિવાસી ધારાસભ્ય અને આદિવાસી સમાજના આગેવાન ચૈતર વસાવાએ વધુ એક વાત ઉચ્ચારતા નવો ફણગો ફૂટ્યો છે કે આદિવાસી સમાજમાંથી કોઈ કલાકારને નિમંત્રણ આપવામાં નથી આવ્યું.
આજે વિશ્વ રંગમંચનો દિવસ છે અને આજે ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ vikram thakor સહિતના કલાકારોએ પોતે પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી પ્રત્યે સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે, એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ વસતા હોય તો દસ પંદર અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.
આમ ગુજરાત વિધાનસભામાં આ વખતે કલાકાર અને આ કલાકારોને આમંત્રણ આપવા અને ન આપવાના મુદ્દે ઘણી બધી ચર્ચાઓ પણ છેડાઈ છે. vikram thakor અને ઠાકોર સમાજના કેટલાક આગેવાનોએ નારાજગી પણ દર્શાઈ છે અને તેના વચ્ચે આ ચૈતર વસાવાનું આદિવાસી સમાજમાંથી કોઈને નિમંત્રણ નથી તેવું નિવેદન આપતા અનેક પ્રકારની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે અને આ મામલે હવે નવો ફણગો પણ ફૂટ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.